આવેલ તમામ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોને હું અહીંથી આવકારું છું. અને મારાથી પહેલાં આપણા ઇરાકી સાહેબ અને અમીર શાહ બાપુ, લતીફ શાહ બાપુએ પોતાની સ્પીચમાં જોરદાર એમને મોટો જવાબ આપી દીધો છે. તો વધારે સમય ન લેતા હું ફક્ત એટલું કહીશ કે રાપરની જનતા જો બેઠી છે, હિન્દુ મુસલમાન તમામને મારા તરફથી વિનંતી કરીશ કે આપણે પૂરેપૂરો અનવર શાહ બાપુને સાથ આપવાનો છે અને અનવર શાહ બાપુને વિજય બનાવી અને એમને મુંહતોડ જવાબ આપવાનો છે. આપણે બોલીને નહીં, આપણે કામ કરીને દેખાડીને એમને જવાબ આપવાનો છે. અને આપણે ફૂલ મહેનત કરશી, ખૂબ મહેનત કરી અને અનવર શાહ બાપુને વિજય કરીએ. અને મારા તરફથી હું તન મન ધનથી અનવર શાહ બાપુ સાથે છું. જય હિન્દ, જય ભારત.
ને એમના દરબારમાં જે જાય, ગરીબ માણસો કોઈનું, બધાનું ભલું કરે એવી એમની ઓફિસ ચાલુ રહે, એમનું એમનું કામ છે. ને મારા ખોડા બાપુ, ઘણા બધા મોટા અમારા મિત્રો. રાજા આજની તારીખમાં એમએલએ થઈ ગયા, જૂના જમાનામાં રાજા. જે મારા હું બધાના પરિચયમાં આવ્યો. ને જે અમારા એમએલએ શ્રીનું જે એક વિચાર છે કે જે એક રાજાના વિચાર હોય ને કે
લોકો હિન્દુ તથા મુસ્લિમ તમામ લોકોને અમે લોકો આવકારીએ છીએ. પહેલાં તો હું એક જાણકારી દઈ દઉં કે હું કોઈ પક્ષ સાથે નથી, નથી હું ભાજપ સાથે, નથી હું કોંગ્રેસ સાથે કે કોઈ અન્ય પક્ષ સાથે જોડાયેલો નથી. હું અત્યારે છું તો અમારા સૈયદ સમાજના જે વ્યક્તિ છે હાજી અનવરશા બાપુ, એમની જોડે છું, એમના માટે આવ્યો છું. અને એમના ઉપર જે ખોટા એમના વિરુદ્ધ જે પ્રચારો કરવામાં આવે છે કે બની બેઠેલા, તો પહેલાં એક વાત કહી દઉં કે આલે રસૂલ સમાજ બની બેઠેલો બની નથી શકતો, એ જન્મજાત લોહીથી જ હોય છે અને પેઢી દર પેઢી હોય છે. પછી બીજો કહી દઉં કે હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ અમારા પૈગંબર સાહેબ વિરુદ્ધ કોઈ પણ જાતની ગુસ્તાખી કે કોઈ ટીકા ટિપ્પણી કરે તો અમે તો એમની નસલ, એમની વંશજ છીએ, તો કોઈ દી ચૂપ ન રહીએ. પણ મારું એ માનવું છે કે મુસલમાનમાં પણ કોઈ એવો વ્યક્તિ હોય ને કે જેને સમાજ બાયકોટ કરતી હોય, તો અમારા પૈગંબર સાહેબની જ્યારે પણ કોઈ પણ ગુસ્તાખી કરે તો એ સાવ બેકારમાં બેકાર લો ક્વોલિટીનો માણસ હોય ને તો એ પણ એનો પણ ખૂન ઉકળી જાય. જ્યારે અમારા હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની વાત આવે તો અમુક લોકો જે બહારથી આવી અને પોતાનો રોટલો શેકવા માટે કે એક એવા વ્યક્તિ ઉપર પ્રચાર કર્યો અને આરોપો મૂક્યા છે કે ભડવાઈ જેવા, કે જે શબ્દો અપશબ્દ કહેવાય, જેને જે શોભે નહીં એવા લોકોને, એ એવા લોકો અપશબ્દો કાઢ્યા કે ભડવાઈ એટલે ભડવાઈ એટલે શું, એમનું તમે પહેલા નિચોડ કરો. આપણે કોઈ ગામમાં જઈએ તો તમારું નામ શું છે ભાઈ? રહીમભાઈ, હું તમારા ગામમાં આવ્યો છું 200 કિલોમીટર દૂરથી, મને તમારો પહેલા બાયોડેટા સાચો લેવો જોઈએ. 4 જણાને નહીં, 8 જણાને પહેલા મારે પૂછવું જોઈએ કે ભાઈ આ વ્યક્તિનું વ્યક્તિત્વ શું, તે પછી એના ઉપર આપણે કોમેન્ટ કરીએ. તો હાજી અનવર શાહની જે એ લોકોએ હાજી અનવર શાહ ઉપર કોમેન્ટ કર્યો છે, તો એમનો મારા તરફથી એમને એ જવાબ છે કે હાજી અનવર શાહ બાપુ રાપર તાલુકામાં બીજી ફેરા સૈયદ સમાજના પ્રમુખ બન્યા છે, આલે રસૂલ સમાજના. પછી સુન્ની મુસ્લિમ હિતરક્ષ સમિતિના પણ પ્રમુખ છે, પછી મેડિકલ હેલ્પલાઇનમાં પણ સૈયદ સમાજમાં એ પ્રમુખ છે. જો બની બેઠેલા હોય કે એ ક્યાં ટુકડા ઉપર કોઈના પલતા હોય તો મુસ્લિમ સમાજ કે સૈયદ સમાજ એ લોકો ઉપર એટલું ભરોસો ન મૂકે. તો જ્યારે સારો વ્યક્તિત્વ ધરાવે છે ત્યારે એ લોકોને બીજી ફેરા બંને ક્રમમાં બીજી ફેરા એ પ્રમુખ બન્યા છે. જો સારો વ્યક્તિત્વ ધરાવતો હોય એ જ બને. અને ભળવાઈ તો કોઈ નવરો હોય એ કરે, બાકી સૈયદ સમાજના ખૂનમાં ભળવાઈ ન આવે. અને આપણે કોઈ પોતાના રોટલા શેકવા માટે, કોમનો વેપાર કરવા માટે આપણે બીજા કોઈ ઉપર ઠકરા ફોડી જતા હોઈએ તો એ વાતને હું વખોડું છું એમની. તો આપણે જે ગામમાં જઈએ પહેલાં તેના સ્થાનિક લોકોને આપણે પૂછીએ. આપણે કોઈ
હજી આપણે 2 દિવસ પહેલા જ કાર્યાલયનું ઓપનિંગ કર્યું, તે આપ સૌની સમક્ષ બોલવાનો તક મળી હતી. અને રાપરની અંદર ટૂંક સમયની અંદર જ આજે આ બધા મહાનુભાવો અને સૈયદ સાદાત સાહેબોની વચ્ચે સૌ આપ સૌની પણ સમક્ષ આજે ખાસ આપણે જ્યારે એક લઘુમતી સંમેલન, કારણ કે આપણે ટૂંક સમયની અંદર ઇમરજન્સી બોલાવવું પડ્યું એટલા માટે કે અલ્લાહના રસૂલે આપણને કીધું છે, તો તમારા વચ્ચે એક કુરાન શરીફ મૂકી જાઉં છું, અલ્લાહની કિતાબ, અને મારી આલ મૂકી જાઉં છું.
મારો પરિચય, મારું નામ ઇનામુલભાઈ ઈરાકી છે. હું જર્મન સ્ટીલનો માલિક છું ને મારો જે મત ક્ષેત્ર મારી ફેક્ટરીનું આવે છે એ રાપર જ આવે છે. ને જે હું 2 વર્ષમાં 2.5 વર્ષમાં કોઈ એક એફઆઈઆર થઈ નથી કે જેણે કોઈ સમાજ ઉપર ક્યાં પ્રહાર કર્યો હોય. ને જે અમારા એમએલએ શ્રી છે એ બધા સમાજોને ને દરેક ગરીબોની સાથે રાખીને ને હિન્દુ મુસ્લિમની એકતાનો પ્રતીક આખા ગુજરાતમાં છે. ને આખા ગુજરાતમાં જેટલા મુસલમાન છે એની અંદર જે રાપરના મુસલમાનો છે એમને એટલો બધો સપોર્ટ કરે છે ને એને એટલો બધો પ્રેમ કરે છે જેની કોઈ લિમિટેશન નથી. ને એનાથી વિશેષ જે મોટા માણસ નાના માણસને પ્રેમ કરે એમ પ્રેમ વધે. ને આજે સમજો કે અમારો શિકારપુર, જંગી ગામ ને પછી લાકડિયા ને પછી રાપર ને પછી આગળના બે ગામો જેમાં મુસ્લિમ, જૂના કટારિયા, નવા કટારિયા, જેની અંદર મુસ્લિમ વસ્તી વિશેષ છે, એની અંદર મસ્જિદો માટે, કબ્રસ્તાન માટે, રોટો માટે, મસ્જિદો માટે એમને જેટલું બધું ડોનેશન ગુજરાત સરકારમાંથી આપેલો છે, એક આ 25 વર્ષમાં કોઈ એમએલએ નથી આપ્યું, કોંગ્રેસના એ નથી આપ્યું, એટલો એમણે અત્યારે કામ કર્યું છે. ને બધા જ વર્ગનો આજે એમણે દિલ જીતીને આ રાપરની સીટ ઉપર એમણે કબજો કર્યો છે. તો જે માણસના વિષયમાં ના બોલવું જોઈએ આવા વર્ષો, એ એમણે આવી એક મોટી ભૂલ કરી છે.
બાઈક આપવાની છે.
સબ્જેક્ટ કે જે રીતે એમણે લુખ્ખા કીધા, તો લુખ્ખાનો અર્થ શું થાય? અમારા ગ્યાસુદ્દીનભાઈના, હું વિધાનસભામાં જ રહું છું ને મારા ઘણા બધા સારા મિત્ર છે. ગ્યાસુદ્દીનભાઈની જેટલી પ્રોપર્ટી હશે ને એટલું એક વર્ષનું એમનું રિટર્ન ભરતા હશે ઇન્કમ ટેક્સમાં. આ બાપુ એવા છે. પછી બધા સમાજને લઈને ચાલવાવાળા છે, કોઈમાં નફરતનો દોર નથી. એકલા લાકડિયા વિધાનસભામાં જેમાં મુસ્લિમ 70% વોટ છે ને આ ફેરી 400-500 વોટની લીડ આપી છે. બીજેપીમાંથી એમને લીડ મળી છે અને પ્લસ વોટ મળ્યા છે, જ્યાં સુધી અત્યાર સુધી કોંગ્રેસને મળતા હતા. તો એવા ઘણા દાખલા છે જેની વાત કરીએ ને આ જે રીતે વાત કરી છે યુપી બિહાર જેવી, એવી કોઈ વાત નથી. અમારા આલિમો વિશે જે કીધું છે ગદ્દાર, તો જે કોંગ્રેસનું કામ કરે એ જ મુસલમાન વફાદાર, બાકી એમઆઈએમમાં કામ કરે ગદ્દાર, બીજેપીના મુસલમાન કરે એ ગદ્દાર. એટલે મારે આ કહેવું છે અમારા ગ્યાસુદ્દીનભાઈને, કોંગ્રેસના નેતાઓને, કે એ લોકોએ એમએલએ સિવાય એમને મુક્તિનો કોઈ પ્રમાણપત્ર છે કે કોમને ગદ્દાર બોલવાનું ને કોમને સારું કહેવાનું? ને અમારા વડીલો ઉપર લાલ આંખ કરે, જે અહીંના વર્ષોથી આગેવાનો છે ને સૈયદ સમાજ છે. સૈયદ સમાજ કોઈની સામે ઝૂકે નહીં, પણ એ ન્યાય માટે રહે ને ન્યાયની દિશામાં એ લોકો કામ કરે, બીજી કોઈ દિશામાં એ લોકો કામ કરે નહીં. ને મુસલમાન પ્રજા એમને માન સન્માન અને એમને પ્રેમ આપે છે, એટલે એ લોકો ઇલેક્શનમાં ઊભા રહ્યા. એના સિવાય બીજું એમનો કોઈ હિત નથી, જેનાથી પ્રજાકીય કામ કરવા માટે એ લોકોને લોકોએ પ્રેમ કરે ને લોકોએ ઊભા કર્યા. ને આનો જવાબ રાપરની મોટી પ્રજા બહુ સારી રીતે આપવાની છે. ને આવી વાહિયાત વાતો માટે ગ્યાસુદ્દીનભાઈને દર હંમેશા વિચાર કરવો પડશે કે આવી વાહિયાત વાતો કોઈક એમએલએના વિષયમાં કેવું 10 વાર વિચાર કરવો પડે એમને, પછી એમને કેવું જોઈએ. પણ કયો ભાન ભૂલી ગયા એ અમને ખબર પડતી નથી.
તો ગઈકાલે અમારા કોંગ્રેસના સિનિયર ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય અને મુસ્લિમ સમાજના અગ્રણી આવી અને સ્થાનિક ધારાસભ્ય બાબતે જે નિવેદન આપેલ એ અશોભનીય નિવેદન જે છે, જેને હું કચ્છ જિલ્લા મુસ્લિમ સમાજ વતીના એક પ્રતિનિધિ તરીકે હું દિલગીરી વ્યક્ત કરું છું કે આવી ભાષાનો ઉપયોગ કોઈ વ્યક્તિ માટે ન થવો જોઈએ. સમાજના લોકો રાજકારણમાં આવવા જોઈએ, પણ સમાજમાં રાજકારણ ન હોવું જોઈએ. તો ક્યાંક ને ક્યાંક ગ્યાસુદ્દીનભાઈને સ્થાનિક ફીડબેક મેળવવામાં ક્યાંક થાપ ખાઈ ગયા છે અને જે શબ્દનો ઉપયોગ થયો છે એ શબ્દ ન થવો જોઈએ. અને સાથે સાથે મુસ્લિમ સમાજને પણ હું અપીલ કરીશ કે તમે ગમે તે પક્ષમાં હો, ગમે તે પાર્ટીમાં હો, 16 તારીખે ઇલેક્શન પૂરું થઈ જાય અને 16 તારીખ પછી મુસ્લિમ સમાજમાં આ રીતે કોઈ જાતનો એકતા ન તૂટવી જોઈએ, ભાઈચારો ન તૂટવો જોઈએ. રાપરની હિન્દુ મુસ્લિમ પ્રજાનો પણ ભાઈચારો ન તૂટવો જોઈએ. 16 તારીખે જ્યારે ઇલેક્શન થઈ જાય, પ્રજાએ જેને મત આપ્યા હશે એ રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે, પણ એકતા અને ભાઈચારા સાથે પબ્લિક અમારા કચ્છની રહી છે અને આગામી દિવસોમાં રિઝલ્ટ ગમે તે પાર્ટીની તરફેણમાં આવે, પણ રાપર અને વાગડની એકતા અને ભાઈચારો કાયમ રહે એવી તમામને અપીલ કરું છું. અને આ આપણી એકતા હંમેશા કાયમ રહે એના માટે થઈ અને દરેક લોકોએ આની અંદર પોતાનો યથાર્થ યોગ્ય ફાળો આપવો જોઈએ. એ વસ્તુ એ છે, ધર્મગુરુ એને કહેવાય કે ધર્મગુરુએ રાજકારણમાં ક્યારેય ઉતરવું ન જોઈએ, પહેલી વસ્તુ. અને ઉતરવું જોઈએ તો એ ધર્મગુરુ પોતાની રાજનીતિ જે છે ને એકદમ, ધર્મગુરુનો મતલબ એ જ છે કે સમાજને તમે સાચી દિશા આપો, સમાજને સાચો રસ્તો બતાવો. એટલે એક તો ધર્મગુરુને ક્યારે સક્રિય રાજકારણમાં આવવું જોઈએ તો, ને ધર્મગુરુની એક વ્યાખ્યા હોય છે કે ભાઈ, જેમ અમારા સમાજના શહીદ સાહેબ જે છે, તો શહીદ સમાજ અમારા પૈગંબર સાહેબના વંશજ છે, એના માટે અમારે ક્યારેય ઘસાતું ન બોલવું જોઈએ. એમની કદાચ ક્યાંય ભૂલ પણ થતી હોય તો અમારે બેસાડી અને એમને સાથે વાત કરવી જોઈએ, એમને સમજાવવા જોઈએ, પણ જાહેરમાં આવું નિવેદન છે એ ન કરવું જોઈએ.